નર્મદા જિલ્લાના ધીરખાડી અને ઝણવાણીના જંગલોમાં ધોધમાર વરસાદથી ધીરખાડીની નદીમાં પાણી આવતા પ્રવાસીઓ મુશ્કેલીમાં મુકાયા છે. જ્યારે ધોધમાર વરસાદ પડતા ધીરખાડીના કોતરમાં જળસ્તર ધીમે ધીમે વધી રહ્યું છે અને તેમજ આ વિસ્તારમાં ધોધ પણ આવેલા છે, જેનાથી કોતરોમાં પાણી હજુ વધવાની શક્યતાઓ જોવા મળી રહી છે.
નર્મદા જિલ્લાના ઝરવાણી ગામ પાસે ધીર ખાડી વહી રહી છે. આપ તસવીરમાં જોઈ રહ્યા છો, વરસાદ પડી રહ્યો છે જ્યારે આ ડુંગરનો નજારો છે અને વરસાદથી આહલાદક દ્રશ્યો તો સર્જાય છે. પણ આપને તસવીરમાં બતાવીશું, આ ધીર ખાડી છે. ધીર ખાડીની આ નદી છે તે વહી રહી છે. હાલ આ નદીમાં પાણી આવ્યું છે અને ધીર ખાડી ધીમે ધીમે તેનો પ્રવાહ વધી રહ્યો છે. સાથે સાથે મહત્વની બાબત એ છે કે ડુંગરોમાંથી જે વરસાદ પડી રહ્યો છે તે આપને તસવીરમાં બતાવીશું. નાના નાના ઝરણા પણ વહી રહ્યા છે. આ ધીર ખાડીમાં વરસાદ પડવાથી પાણી વધી રહ્યું છે, સપાટી પણ વધી રહી છે. હાલ નર્મદા જિલ્લામાં ધીમી ધારે વરસાદ પડી રહ્યો છે. રફીક ધણીવાલા, GSTV.